આ એક મોબાઈલની ખાસિયત છે કે આ ફોલ્ડેબલ થાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આપણે આ વિડીયો લાવ્યા છીએ અનબોક્સિંગનો અને એ આપણને મળ્યું છે આપણી નિશાળેથી. તો આમ જુઓ તમે, ખાલી આ બે કીટ મળી છે અને અમારા કલર છે. તો હાલો, તમને બધાને અંદર શું છે એ બધું બતાડું. અને આપણી એરિયા છે આ પ્રીતિબેન. તો મિત્રો, કાંક પ્રીતિબેન બે શબ્દ કહે.
અમને નિશાળેથી કીટ મળી છે, અમે તમને બધું બતાવીશું શું મળ્યું.
હાલો, તો તમને બધાને બતાડવી. જો, આ બે કીટ છે, જોઈ શકો છો. આ મારી કીટ છે ને આ પ્રીતિબેનની છે, આની કીટ. તો મિત્રો, જો કાંક બહારથી કીટ આવી લાગે છે, તમે જોઈ શકો છો. બહારથી કીટ આવી દેખાય છે અને પાછળથી કંઈ લોગા બોગા મારેલા છે નહીં. અને આ ઉપર છે સેન. તો હાલો, આપણે પહેલાં એને ખોલી નાખવી સેનને. અને આ છે પ્રીતિબેનની કીટ. તો મિત્રો, આપણે જગ્યા ફેરવી છે વિડીયો માટે, કેમ કે ત્યાં હરખું એંગલ નથી આવતું, એટલા માટે હવે આપણે આવી ગયા છીએ અહીંયા. તો હાલો, પહેલાં આપણે જોઈ લેવી કે હું હું કીટમાં મળ્યું છે. તો હાલો, પહેલાં આ ખોલશે. ખોલો, હાલો, સેન ખોલી નાખી છે. તો મિત્રો, આ જો પાંચ પેન્સિલ ઓલા બોલપેન મળેલી છે. તમે જો, અત્યારે તો એ નથી ખોલવી, આપણે કોક દીક પછી બીજા વિડીયોમાં ખોલશું. જો ટાઈમ મળે તો બીજા વિડીયો બનાવીશું. હાલો, આ એક બોલપેન મળી પાંચ. આમ જો મિત્રો, આ કલર મળ્યા છે. આ છે 185 રૂપિયાના કલર, જોઈ લો તમે. નિશાળવાળા પણ દે છે બધા. આમ જો, આ આપ્યું ખબર. જો મિત્રો, આ આવા કલર આપ્યા છે, તમને ખોલીને બતાડી દઉં. જો મિત્રો, કા કેટલા કલર મળ્યા છે. કેટલા છે કલર?
25.
25 કલર છે આમાં, તમે જોઈ શકો છો. અને અરે, આ કેમલ મળ્યું છે. હા, અમને નથી ખબર શું કહેવાય આને, બાકી તમે કોમેન્ટમાં જણાવી દીજો. આ તો ખબર છે કેમલ છે, પણ આ આવું બધું શું છે એ ખાલી તમે જણાવી દીજો. તો આ હવે આપણે પછી પેક કરીશું. જો મિત્રો, આ કંપાસ મળ્યો છે. આ કંપાસ આવો છે. જો તમને બતાડી દઉં, કંપાસ બાકી પ્રીમિયમ છે, પ્રીમિયમ. જો, આવી બધી વસ્તુ મળ્યું છે અંદર. અંદર બહુ જાજુ છે. આમ જો તો, આ ટ્રાન્સપેરન્ટ છે. હાલો, આને બંધ કરી દેવી અને આને મૂકી દેવી. હાલો મિત્રો, તો આનું બધું હવે પૂરું થઈ ગયું છે. તો પહેલાં આનું બધું હકેલી લેવી. તો મિત્રો, આની કીટ આપણે ખોલી નાખી છે. હવે આપણે ખોલવાની છે મારી કીટ. તો તમે જોવો. અહીંયા રાખ, અહીંયા. તો મિત્રો, આપણે થોડાક સિનેમેટિક શૂટ કરી નાખ્યા છે. તો હવે આપણને પાંચ બોલ પેન મળી ગઈ છે. તો તમે પાંચ બોલ પેન જોઈ લીધી છે અને આવા કલર કાંક મળ્યા છે. તો તમને બતાડી દઉં કલર પણ. તો મિત્રો, કાંક આવા કલર મળ્યા છે અને આ આવું મળ્યું છે ઊંટ. તો આને પાછું પેક કરવાનું, પેક તો નથી કરવાનું, વાર છે હજી. તો આપણે હજી બે વસ્તુને બતાવી છે. આનું જ બહુ ઝાઝું બતાવ્યું. એક આ છે. હા, તો કલર નાખવાનું છે અંદર.
આવો કાંક કંપાસ છે, સિનેમેટિક છે ભાઈ. આમ જો, 1 કરોડની કોથળી. અને કાંક અંદર આવું મળ્યું છે. તો મિત્રો, અંદર કાંક એટલી વસ્તુ છે આ કંપાસની અંદર. નાના એવા કંપાસમાં એટલી બધી વસ્તુ તમે જોયું જ હશે. હજી આની અંદર છે આવું જો આવું. તો હવે પહેલાં આને બધી પેક કરી નાખી. અને મિત્રો, તમને અંદર તો આ વસ્તુ તો બતાડતા ભૂલી ગયો. આમ જો, અનબોક્સિંગ. આ બુક ખોલવાનું છે, પ્રોટેક્શન વાળું છે, વાગી ન જાય ને આપણને એટલા માટે. અને મિત્રો, તમને આ કલર તો આમાંય તમને બતાડ્યા હતા આ કીટમાં. રેડી? તો આ કલર છે અને હજી ખોલવાનું નથી, આપણે બીજા એકાદા વિડીયોમાં ખોલીશું બધું. આને ખોલવું હોય તો ખોલશે, બાકી હું તો ખોલી નાખી. તો હાલે હવે બધું આપણે આને પેક કરવાનું છે, તો બધું આને પેક કરી નાખી. તો મિત્રો, આમાં કાંઈ હમાણું નહીં એટલા માટે આપણે ફરીવાર બારું કાઢ્યું છે. અને મિત્રો, સૌથી જાજુ ગમતું હોય ને તો આ એક જ વસ્તુ બહુ ગમે આપણને. અને મિત્રો, વાતુમાં ને વાતુમાં આ નાખતા જ ભૂલી જાય આપણે, તો ફરી વાર પાછું ખોલીને નાખવું પડશે, પણ આમાં નહીં નાખી દેવું બીજી. તો મિત્રો, બે કીટ આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે. આમ તો અનબોક્સિંગ તો કયું કરી નાખ્યું વિડીયો બનાવવા. આમાં જો આ પ્રીતિનું છે ને આ મારું છે, ખબર કેમ પડે? જો આવું છે આમાં, બતાડી તો જો આવું છે અહીંયા, આવું ટપકા જેવું. અને આમાં એવું કંઈ છે નહીં, એટલા માટે આપણને ખબર પડી જાય. અને અહીંયા જુઓ તમે, આપણા કલર છે. તો મિત્રો, આમાં ડાઘ કરવાના હતા એ તો આપણને ભૂલાઈ ગયું છે, તો ફરીવાર આપણે ડાઘા કરી નાખવી. ડાઘા એટલે કલર કરવાનો હતો, એ કરી નાખવી. તો હાલો કલર કરી નાખવી. ડાઘા નહીં મિત્રો, નિશાન કરવાનું છે. તો હવે એવું આપણે નિશાન કંઈ કરવું નથી, બીજા વ્લોગમાં આપણે નિશાન કરીશું. તો આપણું સેટઅપ કાંક આવું હતું. તો મિત્રો, તમે આપણે કીટનું અનબોક્સિંગ કર્યું હતું, અનબોક્સિંગ નહીં, નિશાળેથી અમને મળ્યું હતું અને તમે ફૂલ એન્જોય તો કર્યું જ હશે. અને અત્યારે જો હું ધાબા ઉપર આવ્યો છું. હું આજ વ્લોગ બનાવું છું ને તે ધાબા ઉપર જ કયું બનાવું છું. આમ જો અહીંયા અમે વિડીયો બનાવતા હતા, અહીંયા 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 જો અહીંયા. અને પહેલાં અમે અહીંયા બનાવતા હતા. અને આ ખાટલી હતી ને એ આમ પડી હતી આમ, તો ત્યાંથી લઈને અહીંયા ટીંગાટોળી કરીને અહીંયા લાવ્યા એને, કેમ કે વિડીયો તો બનાવવો જ પડે. અને હાલફોરે અમારા ગામમાં તો પતંગ હસોડી સગી જ નથી. તમારા ગામમાં જો સગી હોય તો કમેન્ટમાં જણાવી દેજો, સગી હોય કે ન સગી હોય. બાકી અમારા ગામમાં તો ફૂલ મંદી હતી. તો મિત્રો, અત્યારે થવાનો છે સૂર્યાસ્ત, તમે જોઈ શકો છો, થોડોક જ બાકી છે સૂર્યાસ્ત. અને આ સાઈડ જો પતંગને એવું પડી છે, નકરી પતંગો પતંગો અડધી નીચે પડી છે. તો હાલો એ તમને આગળ બતાડું. એટલે તમે એનો નજારો જુઓ ખાલી, જુઓ તમે ખાલી એનો નજારો જુઓ.
જોયું તમે અમારા ગામનો નજારો? આમ જો, પક્ષીઓ આટા મારે. તો મિત્રો, આ છે આપણો બીજો દિવસ વ્લોગ બનાવવાનો. તો મેં તમને કાલે આજ વ્લોગમાં મેં તમને કીધું હતું કે મારા પાસે પતંગ પડી છે, એ હું તમને દેખાડું. તો હાલો નીચે જઈને તમને બતાડું. તો મિત્રો, આપણે નીચે તો જઈ આવ્યા, પણ નીચે પતંગ નથી, એટલા માટે ફરીવાર આપણે ઉપર વી આવ્યા છીએ. તો મિત્રો, આલફરે ખીર હતી અને ખીરમાં અમે પતંગ તો બહુ સગી, પણ બીજા કોઈ નહોતા સગતા. અને આલફરે અમારે 200 રૂપિયાની ખીર થઈ ગઈ. કેમ કે જો ઓલું હામું ધાબું દેખાય ધોળા કલરનું, ત્યાંથી બે ગુબારા કોકે ઉડાડી નાખ્યા. રેડી? તો અમારી પતંગ એની બાજુમાં જ શકતી હતી. તો અમે છે ને એ ગુબારાને લેપટા કરી નાખ્યા અને ધીમે ધીમે ખેંચતા ખેંચતા છે ને આ લેતા આવ્યા અને વચમાં આટીયું લગાડતી ગઈ લગાડતી ગઈ. એટલે અમે ધાબા ઉપર લેવા અને નીચે અત્યારે ગુબારા પીડા છે, પણ એ અત્યારે જડતા નથી. જો જડે ને તો તમને આ જ વ્લોગમાં તમને બતાડવાનો છું કે કેવા ગુબારા છે. એક ડાયનાસોર છે અને એક માછલી છે. અને મિત્રો, તમને એક વસ્તુ બતાડું. જો આ કેવડો છે હાવ, તોય આમ જો પતંગ સગવે છે. મેં નથી સગવી દીધી પતંગ, એ આય છે સગવે. જો પતંગ આમ જો, ઢીલ દે તો એલા, જોયું? ઢીલ દે આય છે, જોયું? આમ જો, એટલે પતંગ ક્યાં છે ટેપ ઉગાડી. આમ જો, ભરી ગયો, આમાં દેખાય નહીં ક્યાં પુગાડી. તમે જો અહીંયા દેખાતી છે તમને પતંગ, દેખાણી? એ મિત્રો ઢીલ દેતો જ જાય. જો ક્યાં ઠેઠ પતંગ પુગાડી, જો દેખાય, દેખાણી? લગભગ તો નહીં દેખાતી હોય તમને. અને આમ જો ફિરકી જો તમે ખાલી, ફિરકી બ્રાન્ડેડ છે. તો મિત્રો, આ છે ને કયુંનો પતંગ સગવતો હતો, તમને મેં બતાડ્યું હતું આગળ વ્લોગમાં. અને એ પતંગ સગવી સગવીને થાકી ગયો છે અને એ પતંગ ઉતારી લીધી છે. જો એનું કારણ શું છે ખબર છે તમને? બતાડું. આમ જો, આ કારણ એનું. આમ જો ઘૂસણું કરી નાખ્યું અને એટલો દોરો જવા દીધો અને એટલો દોરો વધાર્યો છે. આમ જુઓ તમે, અને પતંગ જુઓ તમે ખાલી. હજી એક પતંગ અહીંયા છે. અને મિત્રો, આ સાઈડ પણ ત્રણ પતંગ છે, તમે જોઈ શકો છો આ ત્રણ પતંગ. અને આ સાઈડ પણ ત્રણ પતંગ છે, તમે જોઈ શકો છો. ત્રણ નહીં, બે પતંગ છે આ સાઈડ, ઓલી સાઈડ ત્રણ પતંગ છે. તો મિત્રો, અત્યારે ખાઈ પીને આપણે નવરા થઈ ગયા છે અને આપણે એક વસ્તુ બનાવી છે, તમને ઉભા રહ્યો બતાડું. આમ જો, આ આપણે આઈફોન બનાવ્યો છે, તમને હરખો બતાડી દઉં. આમ જો, આઈફોન 17 પ્રો છે અને હજી આમાં બનાવવાનું બાકી છે, ડિસ્પ્લે નથી નાખી, કેમ કે બજેટની થોડુંક બહાર વહી ગયું હતું. આ હજી 50,000નો જ મોબાઈલ છે. હજી અમે 50,000 દેવું ને તો આમાં કોમ્બો નાખવી દે. હજી એટલું જ કરી દીધું દુકાનવાળાએ.
કેમેરાનો કંઈ વેત નથી અને એક એવા મોબાઈલથી હું અત્યારે વિડીયો બનાવું છું, બોલો. તો મિત્રો, અમે આ મોબાઈલ તો લઈ આવ્યા છે, પણ અમે છે ને બે જ ખાલી હપ્તા ભર્યા છે. હજી ત્રીજો હપ્તો ભરશું ને ત્યાંનો કોંભો નખવી દે. અને તમે મોબાઈલ લઈ આવો ને 50,000નો, તો તમારે આવો ન આવે. એમ જો ફોલ્ડેબલ છે, જો ફોલ્ડેબલ છે. તો મિત્રો, મેં તમને બપોરે કીધું હતું કે અમારી પાસે ફુગા પીડા છે ગેસવાળા, તો હું તમને બતાડી. હું નીચે જોવા આવ્યો હતો પણ મળ્યા નતા, એટલે માટે અમે ગોઈતા અને આમ જો મળ્યા છે ને આની હારે બાંધ્યા છે. આમ જો આ ફુગા છે. મેં તમને કીધું તો આના લેપટા કરી નાખ્યા હતા.
તારે શું બોલવાનું? હે?
કાંઈક બોલો. આમ જો આમાં હજી ફૂલ ગેસનો હવા ભરેલી છે, આમાં નીકળી ગઈ છે. કેમ કે આ ખીર ઉપર આવ્યો અને આ ખીર પેલા લઈ આવ્યા હતા. જો આ તીતલી છે, તીતલી. તો મિત્રો, આપણે વ્લોગ બનાવી બનાવી 9 વાગી ગયા છે અને હવે આપણે વ્લોગને એન્ડ કરવાનો છે. જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જજો. Bye bye.